એક સમયની વાત છે, સુંદરવનમાં શ્વેતુ નામના એક વૃદ્ધ સસલું રહેતું હતું. એ એટલી સરસ કવિતા લખતા હતા કે બધા જંગલના પશુ પક્ષી એને સાંભળીને દાંતોથી આંગળી કરી લે અને હોશિયાર પોપટ પણ હાર માની લેતા હતા. સેતુએ શાસ્ત્રાર્થમાં સુરીડી, કુકુ અને મેનાને પણ હરાવીને વિજય મેળવી હતી. આ કારણે જંગલના રાજા શેર પણ એનો ખૂબ આદર કરતો હતો. આખા દરબારમાં એના જેવો હોશિયાર કોઈ ન હતું. ધીરે ધીરે એને એમની હોશિયારીની ઘમંડ થવા લાગ્યું. એક દિવસ એ સવારે ભોજનની શોધમાં નીકળ્યું. વર્ષના દિવસ હતા, કાળા વાદળ ઘેરાયેલા લાગ્યા હતા. મોસમની પહેલી વરસાદ થવાની હતી. રસ્તાની પાસે જાંબુઓના ઝાડ કાળા કાળા જાંબુથી ઝુકાયેલા હતા. મોટા મોટા કાળા રસીલા જાંબુને જોઈને શ્વેતુના મુખમાં પાણી આવી ગયું. એક મોટા જાંબુના ઝાડ નીચે જઈને એને જોયું કે પોપટનો એક ગુચ્છો જાંબુ ખાઈ રહ્યું છે. એને જોઈને સસલાએ બૂમ પાડી, એ મારા નાવાસાઓ, મારા માટે પણ જાંબુ ગિરાવી દો. તે બધા પોપટોમાંથી નાનો પોપટ ખૂબ તોફાની હતો અને સસલાને પૂછ્યું, દાદાજી, એ તો જણાવો કે તમને કેવા જાંબુ ભાવે છે, ઠંડા કે ગરમ? સસલાએ હેરાન થઈને બોલ્યો, અરે, જાંબુ પણ કોઈ ગરમ હોય છે? ચાલ, મજાક મસ્તી ન કર, મને થોડા જાંબુ તોડીને આપ. પોપટ બોલ્યો, અરે દાદાજી, તમે તો ખૂબ મોટા વિદ્વાન છો, એ પણ નથી જાણતા કે જાંબુ ગરમ પણ હોય અને ઠંડા પણ. પહેલાં તમે આ જણાવો કે તમે કેવા જાંબુ ખાશો? એ જાણ્યા વગર હું તમને જાંબુ કેવી રીતે આપીશ? સસલાને સમજ નથી આવતી કે આ શું છે. પછી એને રાજ જાણવા માટે બોલ્યું, દીકરા, મને તું ગરમ જાંબુ જ આપી દે, ઠંડા તો મેં બહુ ખાધા છે. તોફાની પોપટે એક ડાળ હલાવીને પાકા પાકા જાંબુ નીચે ગીરાવ્યા. બધા જાંબુ નીચે માટી માટીમાં થઈ ગયા. તો સસલાએ એને ફૂંક મારીને હટાવીને ખાવા લાગ્યો. તો પોપટે પૂછ્યું, દાદાજી, જાંબુ બહુ ગરમ છે નહીં? સસલું બોલ્યું, ક્યાં બેટા, એ તો સામાન્ય જાંબુ જેવા જ છે. નાના પોપટને પૂછ્યું, તો પછી એને ફૂંકી ફૂંકીને કેમ ખાઓ છો? આ રીતે તો ગરમ વસ્તુઓ ખાય છે. સસલાની સમજમાં પોપટની વાત આવી ગઈ. ત્યારે એ સમજાયું કે ક્યારેક તો નાના નાના બાળકો પણ મોટી મોટી વાતો કહી જાય છે. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.